તો નમસ્કાર મિત્રો, મારું નામ છે મહેન્દ્ર રાણા અને સ્વાગત છે મારી આ ચેનલ. તો આજે વિશે આપણને જાણવાનું છે કે કીર્તિ પટેલને દેવાંતભાઈ ને વિરોધ થઈ રહ્યો છે, બહુ મોટો વિરોધ થઈ રહ્યો. તમે અમે જો કીર્તિ શું કહી રહી છે.
આ ખોટીના પેટનો સાહિત્યકારને મારે ખાલી એટલું કહેવું છે કે ભાઈ, તું આજે ખુલ્લે આમ સ્ટેજ ઉપરથી જેવો સપોર્ટ તું તારા ખજૂરને દેવા નીકળ્યો ને, હે, એવા જ સપોર્ટની જરૂર એક દિવસ
વાહ, તારે પણ પરવાની છે.
સાવરકુંડલાના લુહારિયા ગામની દીકરી ઉપર જ્યારે ખોટું થયું ત્યારે આખા કાઠી સમાજ તો આગળ આવ્યો જ તો, સુરજ દેવળ ભેગા થયા હતા અને 18 વરને સાથ આપ્યો તો.
વાહ કીર્તિ વાહ. હા, વાહ રે કીર્તિ વાહ.
પણ માઈ કાંગલા, તે દી તું ચૂપ હતો, એક દીકરી માટે અવાજ ઉપાડવાનો હતો ને ત્યારે. અને આજે આ ખૌરિયા માટે થઈને, હે, તું આ દીકરીને પોકારે, મને પોકારે? હવે જાના, હાલ હાલ આમ બાઈલે બાઈલા, એટલો મરદનો ફાડ્યો હોત ને તો કીર્તિ પટેલની જેમ મર્દાનગી વાળી વાત કરાય, મરદ વાળી વાત કે હા ભાઈ કોલ કર્યો તો મેં તો તને ખાલી એટલું જ કીધું હતું ને, તમને સમાધાનના ફોન આવ્યા તો તમે પબ્લિકને કયો કે હા ભાઈ, આ ખજૂરને ગામમાં એવું બતાવવું છે કે મને આ લોકો બોલે ને આ લુખાવને જવાબ નથી દેવો.
હું ક્યાં જાઉં, હું તો વિડીયો જોવા આવ્યો. ઓહો કીર્તિ, તું પટેલ તો અમે કોણ છે?
તો તમે મારા પાસે સમાધાન લઈને આવ્યા હતા ને 50-50 લાખની ઓફરો કરાવતા હતા, એવું ડાયરામાંથી બોલાય.
હોવે,
હું કેમ તારું નામ દઈને બોલું છું? તે તારામાં એવી હિંમત તો બોલ નામ દઈને.
તું તો હાસી છે કીર્તિ, એટલે બીજા ક્યાં હાસા છે?
તા તો મારું બોલતા પહેલા તો સરકારને વિનંતી કરે છે કે એવા કાયદા બહાર પાડો, આ કરો તે કરો. ફાટી ગઈ ને ફાટી ગઈ. તો લુહારિયા ગામની દીકરી વાળો કિસ્સો યાદ છે ને?
અલા આ તો કીર્તિ તો વાહ
જો તું એ દીકરીને સપોર્ટ નહોતો આપી શકતો, અને હું તો અત્યારે એક સચ્ચાઈની લડત લડું છું, અને હિજડા બાયલા તું એટલું ન બોલી શક્યો કે હા ભાઈ કીર્તિ પટેલને 4 ફોન કર્યા સમાધાનના.
બહુ હાસી છે. અરે યાર
મારા બેટાને પણ માર્કેટમાંથી ખોવાઈ ગયું તું આ ખવડિયું, એટલા માટે એને ફેમસ થવું છે પાસે.
વાહ કીર્તિ વાહ. હોવે
એને એમ કે હું પાછા સ્ટેજ પ્રોગ્રામમાંથી બોલ, પણ મને જે પૈસાની ઓફર કરતો હતો એ પૈસા તે સમજો.
કીર્તિ, અલા મારે પણ ફેમસ થવું છે, અલા મને પણ ફેમસ કરી દો ને.
કીર્તિ પટેલની જીભ ઉપર તો ગર્વ છે કે ઓહો હે ઉમેશ, ઉમેશનું નામ લીધું ને, પણ એ વાત હકીકત હતી. મારું સેટેલાઇટ ક્યારેય ખોટું ના બોલે. હા, ભલે તે આજે સમાધાન કરી લીધું, જે કર્યું તું, પણ બગડ્યું તું સાબિત કર્યું વિડીયો બનાવી હે ને. પણ એ દીકરા માટે તો ગર્વ જ છે ઉમેશ માટે.
તું હાસી હોય તો પગલું ભરે હો.
પણ આજે તારે સમાધાન કરીને જવું પડ્યું ને છોકરા પાસે. એમ છે ત્યારે આ કીર્તિ પટેલની મર્દાનગી ઉપર. અને જે કીર્તિ પટેલ શબ્દ બોલે ને એમાં ખોટું ના હોય, તમારે પુરાવા કરવા પડે છે ભલા માણા પુરાવા કે જો ભાઈ ઉમેશભાઈ વિડીયો બનાવે, ઉમેશભાઈ વિડીયો બનાવી તો ઉમેશનામાં માણસાઈ છે એવી, તારામાં નથી માણસાઈ.
અલા કીર્તિ વાર વાર કહે છે કે મર્દાની મર્દાની, અમે કોણ છીએ પછી? મરદ નથી અમે?
હે, એ છોકરાએ તોય તે મોટું મન રાખીને વિડીયો બનાવી દીધો કે મારે ને દેવાયતબેન કઈ વાંધો નથી. પણ વાંધો હતો ને એને વાંધો હતો ને.
હે
આ છે કીર્તિ પટેલની બોલી, એમાં કઈ જ ખોટું ના હોય. તમારે પુરાવા કરવા જવા પડે ઘરે ઘરે. હે, અને મારે જે પુરાવા કરવાના, કદાચ તું તો ખોટું બોલ્યો, પણ મને જે જગ્યાએ ભરોસો છે ને એ તો વ્યક્તિ સાચું જ બોલશે.
પુરાવા.
વેટ એન્ડ વોચ કે આ માણાના સમાધાનના ફોન આવ્યા તા કે નતા આવ્યા.
મિત્ર, તમે કહેજો, તમે કોના પક્ષમાં છો? અલા, કીર્તિને પકડ એ છો કે પછી દેવનભાઈને?
આ ખહુરિયો તો ખોટણો છે, એને તો 50 લાખ રૂપિયા લઈ લીધા લાગે છે, તો જ જુબાની પલટી નાખે ચાર ચાર ફોન કરીને.
એમ પણ કીર્તિ બોલે હાસુ. મેં તો વિડીયો હું જોઉં છું કીર્તિનો, પણ કીર્તિ બોલ સાચું જ બોલે છે હો.
પણ ફોન તો ખોટું નહીં બોલે ને, મારે પાસે બધું જ છે હો ભાઈ, બધું જ.
ભલે ગાળા બોલતી બોલે સાચું હો.
પોતાના સમાજની દીકરી સાથે જ્યારે થયું તું ત્યારે નો ભડનો દીકરો બોલી શક્યો, હે? અને પાછો આ સ્ટેજ પ્રોગ્રામમાંથી કહે છે કે khajur bhai માટે આપણે જવું પડે, khajur bhai મારો એકલો ન પડી જાય.
જો
ત્યારે દીકરી માટે બોલ્યો તો બે શબ્દ આવા સ્ટેજ પ્રોગ્રામમાંથી, હે? લુહારિયા ગામની દીકરી ઉપર જ્યારે વીતી ત્યારે બોલ્યો હોત તો, હે? પોતાના સમાજનું હિત નથી ઈચ્છતો તું મારી યાર ભીડવા આવ્યો છું, હે?
વાહ હવે
તને ભીડી જ લેવો છે આખે આખો, હવે ભીડી જ લેવો છે.
ના ના ના, મોજા હું.
હા, હાલ.
તો ફાઇનલી મિત્ર, તમે વિડીયો જોયો કે કોણ આમાં સાચું છે ને કોણ ખોટું છે. તમે જ બતાવજો કે તમને કોણ ખોટું લાગ્યું, કોણ સાચું લાગ્યું છે. કે આપણે તો અમે વિડીયો જોવા વાળા માણસ છીએ, અમે તમને જે સચ્ચાઈ એ તમારા સામે લાવીને રાખી દઈએ છે. કોણ સાચું છે, કોણ ખોટું છે એ અમે તમારા ઉપર ડિસાઈડ કરે છે. એટલે જે વિરોધ ચાલી રહ્યો છે એનો તો આપણે કંઈ કહી શકીએ નહીં. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય અને સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક પણ કરજો અને સપોર્ટ પણ જરૂર કરજો. તો મળે છે નેક્સ્ટ વિડીયોમાં, આવાના આવા વિડીયો લઈને આવશું તમારા માટે. તો ચાલો, મળે નેક્સ્ટ વિડીયોમાં.